નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. આજે તમને શીખડાવવાનો છું કે તમે નવું gmail account કઈ રીતે બનાવી શકો. જો તમારે gmail account બનાવવામાં કોઈ પ્રોબ્લેમ આવતી હોય તો આ વિડીયોને પૂરો ધ્યાનથી જોજો. હું બધા સ્ટેપને આસાનીથી સમજાવીશ. તો ચાલો આપણે આપણા ટોપિક પર જઈએ. તો મિત્રો, gmail account તમે ઘણી બધી એપ્લિકેશન દ્વારા ક્રિએટ કરી શકો છો. જે પણ એપ્લિકેશનમાં જીમેલનો ઉપયોગ થતો હોય છે તેના દ્વારા તમે gmail account create કરી શકો છો. પણ આપણે જે જીમેલની ઓફિશિયલ એપ છે તેના દ્વારા ક્રિએટ કરીશું. તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જીમેલ જે એપ્લિકેશન છે તેને ઓપન કરવાની છે. મિત્રો, જીમેલ એપ્લિકેશન ઓપન કર્યા બાદ ઉપર તમે જે થ્રી ડોટ દેખાઈ રહ્યા છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો નીચે આવવાનું છે અને અહીંયા તમને છેલ્લેથી બીજા નંબરનો જે ઓપ્શન દેખાય છે સેટિંગવાળો, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે ત્રણ ઓપ્શન આવી જશે. પછી જનરલ સેટિંગ, તમારી ઈમેલ આઈડી હશે અને એડ એકાઉન્ટ. તો આપણે એડ એકાઉન્ટનો ઓપ્શન છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો સૌથી પહેલાં જે ગૂગલ છે તેના ઉપર આપણે જવાનું છે અને પછી આપણે સિક્યુરિટી માંગશે, ફિંગર અથવા તો પાસવર્ડ આપણે નાખી દેવાનો છે. પછી મિત્રો આપણી સામે બે ઓપ્શન આવશે, ઈમેલ ઓર ફોન અને ક્રિએટ એકાઉન્ટ. તો મિત્રો આપણે ન્યૂ એકાઉન્ટ બનાવવાનું છે તો આપણે ક્રિએટ એકાઉન્ટ ઉપર ક્લિક કરીશું. પછી મિત્રો છે for my personal use, for work, five for business. તો મિત્રો આપણે જે પહેલો ઓપ્શન છે ફોર my personal use તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો અહીંયા તમને આવી જશે ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ. આની અંદર મિત્રો તમારી સરનેમ અને તમારું નામ અને તમારું ચેનલનું નામ પણ તમે નાખી શકો છો. પણ મિત્રો મારી એડવાઇસ છે કે તમે તમારું નામ અને સરનેમ નાખો. ચાલો હું નાખી દઉં. પછી મિત્રો નીચે તમને જે નેક્સ્ટ વાળો ઓપ્શન દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો તમારી ડેટ ઓફ બર્થ એટલે જન્મ તારીખ નાખવાની રહેશે. તો સૌથી પહેલાં મહિનો સિલેક્ટ કરવાનો છે. જન્મ તારીખ મિત્રો એકદમ રાઈટ જ નાખવાની છે. પછી મિત્રો આપણી જેન્ડર, તો મિત્રો ચાલો આપણે સિલેક્ટ કરી, જેમ જેમાં પણ આવતા હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે અને પછી નીચે જે નેક્સ્ટ વાળો ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો તમારી સામે કોઈ પણ એક ઈમેલ આઈડી તમને જે સારું લાગે તે તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ચાલો હું એક જીમેલ આઈડી સિલેક્ટ કરી લઉં. અથવા તો તમારે કસ્ટમ પોતાની રીતે નવું તમારું gmail account બનાવવા માંગતા હોય તો તમને ત્રીજો ઓપ્શન મળશે create your own Gmail address. પણ મિત્રો આપણે એવું નથી કરવાનું. આપણે જે પહેલા નંબરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરીશું અને નીચે નેક્સ્ટ વાળું બટન છે તેના ઉપર ક્લિક કરીશું. પછી મિત્રો પાસવર્ડ નાખવાનો રહેશે. તમારે મિત્રો એકદમ સ્ટ્રોંગ અને પાસવર્ડ બનાવવાનો છે, તેથી કોઈ પણ હેકર આપણો પાસવર્ડ હેક ન કરી જાય. તો ચાલો હું પાસવર્ડ નાખી દઉં.
પાસવર્ડ નાખ્યા બાદ મિત્રો, તમને જે નેક્સ્ટ વાળો ઓપ્શન દેખાઈ રહ્યો છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે નેક્સ્ટ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, તમારી સામે આવું આવી જશે. અને મિત્રો, તમે વાંચવું હોય તો વાંચી શકો છો, બાકી કોઈ પણ જરૂર નથી. છેલ્લે તમને યસ I am in એના ઓપ્શન પર એ ઓપ્શન પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે નવું પેજ ખુલી જશે અને અહીંયા તમારું ઈમેલ એડ્રેસ લખેલું હશે અને પછી તમને નીચે નેક્સ્ટ વાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો, પાછું તમારે પ્રાઇવેસી અને ટર્મ્સ એવું લખેલું આવી જશે. આ તમે વાંચવું હોય તો વાંચી શકો છો, બાકી કોઈ પણ જરૂર નથી. તમે આ એગ્રી ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. હવે મિત્રો, જેવું તમે આ એગ્રી ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આપણી સામે આવું થોડુંક લોડિંગ લેશે અને તમે જોઈ શકો છો મિત્રો, આપણું જે ઈમેલ એકાઉન્ટ છે, જે ન્યૂ એકાઉન્ટ ક્રિએટ કર્યું હતું તે હવે બનીને રેડી થઈ ગયું છે. જો તમે અહીંયા આપણું જે ઈમેલ એકાઉન્ટ છે તે બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને યુટ્યુબની એપ્લિકેશન ઓપન કરીને દેખાડું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણી સામે બીજું પણ ઈમેલ એડ્રેસ એટલે કે ઈમેલ એકાઉન્ટ બનીને તૈયાર થઈ ગયું. તો મિત્રો, આવી રીતે તમે કોઈ પણ જીમેલ એકાઉન્ટ ક્રિએટ કરી શકો છો. તો મિત્રો, આ હતી પૂરી પ્રોસેસ જીમેલ એકાઉન્ટ ક્રિએટ કરવાની. જો તમારે કોઈ પણ પ્રકારનો કોઈ ક્વેશ્ચન હોય તો નીચે કોમેન્ટમાં જણાવી શકો છો, હું જલ્દી તમને રિપ્લાય દેવાની કોશિશ કરીશ. ધન્યવાદ.